બહુ ટાઈ જાય હે બાપુ આ લાકડાનું તાપણું કરી દઉં લાકડા વેચી અને પેટનો ખાડો પૂરવો છે એ બાવલાની ઉદારતા જોજો આ લાકડાનું તાપણું કરી દઉં હા હા કરી દે ને બેટા એ લાકડાનું તાપણું કર્યું અને ટાઢ ઉડી ને તો અંદરથી થી ઉદગારો નીકળ્યા કાયદા નથી હો નીકળે ની નીકળી જાય અંદરથી થી ઉદગારો નીકળ્યા બાવલા આજ તારી ઉપર લાકડાનો ભારો ઉતરી ગયો બેટા આજ લાકડાનો ભારો ઉતરી ગયો દીકરા આથી તારે લાકડા નહીં કાપવા જવું અને લાડડીબુ બુ બાવલા ને કે છે કે જોતા સાધુ કેવા રાજી થઈ ગયા આપણે તાપણું કર્યું એમાં અને સાહેબ સાચી વાત પડી લાડડીબુ રૂપાળી હતી જુનાગઢ નવાબ સાહેબે લાડડી બુ સાથે લગ્ન કર્યા બાવલો કઠિયારો મટીન બાવદીન ભાઈ દીવાન બિના સાહેબ જેની બાવદીન કોલેજ સાક્ષી પૂરે છે બાઉદીનભાઈ દીવાન વિના દીવાન વિના પછી એને નજીવો ટેક્સ લાયક પ્રજા ઉપર કર નાખ્યો કર નાખ્યો ને એટલે પ્રજા હોહવાઈ ગઈ અને ગઈ બાઉદીનભાઈ ને બંગલે ત્યાં કે બાઉદીનભાઈ એટલો કર અમે નહીં ભરી શકે એટલે આમ જરૂર ખામ આવ્યા બાઉદીનભાઈ દીવાન અને એણે કહ્યું કે નજીવો કર તમારાથી નહીં ભરાય ભલામણા એમાં ઓલું લુઆર આગળ આવીને એટલું બોલ્યો કે બાઉદીનભાઈ નો હોય તી દાતાડા કકરાવાના નો હોય બાપા

સંતની કૃપા થઈ જાય